હેલો.
હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ.
કેમ છો બધા, મજામાં?
ગુડ.
અને આજે અમારે વહેલું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. કેમ વહેલું થયું ને એ કાંઈ સમજાયું નહીં, પણ બહુ વહેલું ગુડ મોર્નિંગ થઈ ગયું છે.
બહુ વહેલું થઈ ગયું.
અને વહેલું એટલે કેટલા વાગે ખબર? સવારે 9:30 વાગે. 9:30 વાગ્યામાં ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને hello guys, good morning, welcome back to our new blog. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. ને કેમ છો બધા, મજામાં ને મજામાં જ હશો. અને વાગી ગયા છે અત્યારે સવારના 10:30, 10:45 જેવું થઈ ગયું છે ને આપણે એવા ટાઈમે બ્લોગ ચાલુ કર્યો છે. આપણે જો મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને બહાર આજે છે ને મસ્ત મજાનું વાતાવરણ છે. જો વરસાદ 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 વરસાદ, આવો કંઈક નજારો છે બહારનો. અને આજે તો આખી રાત વરસાદ આવ્યો છે. રાતના અડધી રાત્રે મારે ઉઠવું પડ્યું વિન્ડો બંધ કરવા માટે, કારણ કે પાણી અંદર આવતું હતું. તો આવું છે ને આખી રાત વરસાદ આવ્યો છે. અને ચલો હવે આપણે બપોરની રસોઈની બી કંઈક તૈયારી કરશું. આપણું ઝાડુ પોતા વાસણ કપડાં થઈ ગયા છે ને હવે જો અમારે આવી પોઝિશન આવશે કપડાં લટકાવવાની, ઘરમાં લટકાવવા પડશે જો ગાઈઝ, કારણ કે બહાર આવે છે ઝીણો ઝીણો વરસાદ તો કપડાં રહે નહીં બહાર, એટલે આપણે અંદર લટકાવવા પડ્યા છે. તો આવી રીતે અમે ચોમાસામાં અમે આવી રીતે કપડાં સૂકવીએ મુંબઈના અંદર. તમે કેવી રીતે સૂકવો એ કહેજો, કારણ કે ગામડામાં અને સુરતમાં ને ત્યાં તો આમ જગ્યા હોય કપડાં સુકાવાની, એટલે બહુ વાંધો ના આવે. પણ અમારે અહીંયા છે ને જગ્યાનો બહુ અભાવ હોય, મુંબઈની અંદર જગ્યાનો અભાવ હોય, એટલે અમારે આવી રીતે રૂમના અંદર કપડાં સુકાવવા પડે દોરી બાંધીને. એમાં મારા ઘરમાં થોડોક વધારે જ અભાવ છે કપડાં સુકાવાનો, રહેવાનો, બધી વસ્તુનો. તો આવું છે, એટલે અમે લોકો આવી રીતે સૂકવી દઈએ. ઉપર જો દોરી બાંધી દીધી છે એક સાઈડ પર, તો એ દોરી પર કપડાં લટકાવી દેવાના આખું ચોમાસું. બાકી તો બધું હવે એક છોકરો ગયો છે બાથરૂમમાં નાહવા અને એક અહીંયા જોવે છે સિરિયલ. અને ગાઈસ, આ જે લાફ્ટર શેફ ઈ સિરિયલનું શૂટ લોકો ગયા હતા ઓડિયન્સ તરીકે, તો એ આજે અમારો એપિસોડ આવ્યો છે, એટલે આ છોકરો અત્યારમાં જોવા બેસી ગયો. ગટુ, હું એમાં દેખાય? હે, દેખાણી હતી? શું વાત કરે છે? તો મને ન બોલાવે? હે,
હું વાત કરું તું દેખાડી.
એમ નહીં તો મને જ ન બોલાવી તે. ગાઈઝ, અહીંયા હું દેખાઉં છું તમને લોકોને. અમે લોકો આમાં ગયા હતા ને આ બધી મારી ફ્રેન્ડ છે. અમે લોકો બધા ફ્રેન્ડ લોકો સાથે ગયા હતા. તો આ મારી ફ્રેન્ડ લોકો છે અને અહીંયા હું બેઠી છું. લાફ્ટર શેફ, જો આપણે લાફ્ટર જ છીએ. તો ગાઈઝ, અમે લોકો આ સિરિયલનું લાઈવ શૂટિંગ જોવા માટે ગયા હતા. ચાલુ કર પારુલ આંટી જો.
એમ નહીં તો તું ગયો તો થોડીક વાર ત્યાં રોકાવાય નહીં?
મારો કઈ શું કરું?
કંઈક હેલ્પ કરાય ને પપ્પાને.
પપ્પાને ઓફિસમાં બેઠા હતા, એ વાટ જોતા હતા કે ટિફિન આવે ખાઓ.
ટિફિન આવે તો ખાવ એમ.
હા.
એને ક્યાં ખબર હતી ટિફિન આવવાનું છે?
અને મેં કીધું હું ટિફિન લાવું.
ઓલા કાબરાને લઈ ગયો હોત તો ભેગો.
એ ના વાગ્યો હતો.
એ
નાવા ક્યાં ગયો તો? અહીંયા હૂતો તો?
તો ક્યાં હૂતો તો.
તો અરે એમ નતો સૂતો કાંઈ હવે.
તો હું તો હોય કેમ લઈ ગયો?
કાંદા ટમેટા કાપીને સૂતો હતો.
હા, કાંદા ટમેટા મને કાપી દીધા હતા, હેલ્પ કરી દીધી હતી એટલી.
હા.
ઉઠીને કઈક કરી લીધો, મોબાઈલ જોયો ને.
કાંઈક કામ એમ નહીં, ઘર બને છે તો એમાં કાંઈક આઈડિયા લેવા જવાય, નવું ઘર બને છે તો.
આઈડિયા લેવા જવાય કે દેવા જવાય?
મેં તો દીધો તો જેદી જોવા ગયા તેથી 3-4 આઈડિયા આપ્યા તો પપ્પાએ ના પાડી.
દેવા શું દીધો તો? આ એન્જિનિયર નથી હાલે એમ. હું પલ્લું હે ને એના છૂટાછેડા થઈ ગયા.
હું વાત છે?
હા.
કોણે કીધું તને?
હે, મેં એનો બ્લોગ જોયો તો એમાં આવ્યું હતું કે એ લોકોએ ડિવોર્સ લઈ લીધા એમ.
કોણે કીધું? એ એને છે ને એકવાર એ જે ભગાડીને લઈ આવ્યો હતો ને તો અહીંયા એકવાર એને આવું જ કર્યું હતું ને એ જ વિડીયો પાછો
હે?
એ જયારે એકવાર એના ઘરેથી પેલા ખબર છે મમ્મીને ઘરેથી લઈ આવ્યો હતો ને અહીંયા, ત્યારે એની પછી થોડાક દિવસ પછી આવો વિડીયો બનાવ્યો હતો, એ જ વિડીયો ત્યારે પાછો
હા, કેવો વિડીયો બનાવ્યો હતો?
એ જ્યાં છૂટાછેડા થઈ ગયા રોજ બાંધવાનું થાય છે.
તો આ એમ નહીં, આ ફેક વિડીયો હશે.
હા, તું જાજે નીચે એની ચેનલમાં નીચે જઈને જોજે શોર્ટ્સ ઇન્સ્ટાગ્રામમાં, તો તને એ સેમ વિડીયો દેખાશે.
એ તો મેં બી જોયું કે હવે એ શું કરે છે ખબર છે કે વિડીયો પુરાના જ હોય, એનું ટાઇટલ ચેન્જ કરી નાખે છે ને થંબનેલ ચેન્જ કરીને વિડીયોને મૂકે છે કે તો એ વ્યૂઝ વધારવા માટે જ કરતા હોય ને.
બદલી નાખે. હા,
અને એક વિડીયો એણે એવો મૂક્યો હતો કે એણે મારા ઉપર, પલકે મારા ઉપર હાથ ઉપાડ્યો એટલે એ કે મેં એને ડિવોર્સ આપી દીધા, એ કે હું એને એટલું બધું રાખતો હતો, એટલું બધું એને પ્રેમ કરતો હતો ને એણે મારા ઉપર હાથ ઉપાડ્યા.
એમને ડિવોર્સ આપે તો લગ્ન કેદી કર્યા?
એણે કોર્ટ મેરેજ કર્યા હતા ને એમ. એવો એનો વિડીયો આવે છે, વાયરલ થયો છે. હવે સાચું હોય કે ખોટું હોય એ ખબર નથી. તો ગાઈઝ, તમને કોઈને ખબર હોય તો જણાવજો ને વિડીયોમાં, કાં તો અમને કોમેન્ટ કરીને કહેજો ને કે એ સાચું છે કે ખોટું છે એમ. આ ધમુ પલ્લુને મારે કઈ લેના દેના કેમ હોય?
માસી દીકરો.
માસીન દીકરો હોય હું એની ઉપાધિ કરું છું. ના, પણ એવું ન હોય, પણ કાંઈક રીઝનથી તો વિડીયો બનાવ્યો હશે ને. ઝાડ ઉગાવેલું તો એ મોટી બાલડીમાં છે, તો એને આપણે ટ્રાન્સફર કરીને આને આમાં ઉગાડવાનું છે. આ છે મસ્ત મજાની બાલડી. પછી આપણે આને કલર કરીને ડેકોરેટ કરી લેશું. અને એ શો પ્લાન્ટ છે જો આ એરિયા, એના જો નીચે પાન જોયો ને કેવો કલર છે જો, અને ઉપરથી ગ્રીન. તો એને આપણે આ બાલડીમાં અત્યારે ટ્રાન્સફર કરવાનું છે, કારણ કે બાલ્કનીમાં એવું છે જગ્યા છે નહીં ને.
જગ્યા ઝાડવા લાગે.
હા, તો ગાડી ના જાય.
હા, તો ગાઈઝ, આ જો અત્યારે ચોમાસાની સિઝન નજીક આવે છે ને, તો આ લોકો આવી રીતે ગટર સાફ કરવા માટે આવે, તો ત્યારે ત્યાં ગટરનું ઢક્કન ખોયલું છે અને એના અંદરથી બધું કાઢ્યું છે એ લોકોએ કચરો અને ક્લીન કરે છે. અને આ જો એના છોકરાઓ અહીંયા રમે છે, છોકરાઓ સાથે લઈને આવ્યા છે, તો છોકરાઓ બધા રમે છે અને અહીંયા હસબન્ડ વાઈફ ક્લિનિંગનું કામ કરે છે. તો આવું છે. અને અત્યારે ચોમાસાનું જેવું વાતાવરણ બી એવું જ છે, જુઓ ચોમાસા જેવું જ બાદલ બાદલ બાદલ, દિવસ કેટલા દિવસથી તડકો જ નથી નીકળ્યો, આવું જ વાતાવરણ છે ને રોજ વરસાદ આવે છે, રોજ વરસાદ આવે છે. ઇમેજિકાની આવી બસ, કેટલા છોકરાઓનું ચિલ્લર બેસાડી દીધું છે જો, નહીં નહીં તો કેટલા છે, 3 કે 4 છોકરાઓ લઈને આવ્યા છે. આવી જિંદગી છે માણસની. જો અંદર જોઈ ગટરમાં આખો વયો ગયો અંદર છે ને, જો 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 એના છોકરા જોયા ને કેવા છે. અને અહીંયા અમારા છોકરાઓને 3 ટાઈમ ગરમ ગરમ જમાડીને તોય બાંધે.
અમે બાદશાહ નો હોય
અને ઈ કેવા સંપીને રમે છે જોવો બાર.
એલા, અમે બાદશાહ નો હોય.
આ જો જો મલકાતો મલકાતો જોવા જાય છે, જો જોઈ આવજા, જો ટેણિયા મેણિયા તો કેવા રમે જ બેસીને.
એ હજી ટેણિયા મીણિયા છે ને.
હા, તો તમે ટેણિયા મેણિયા થઈને ટેણિયા મેણિયા નથી બાંધતા ને તમે આવડા મોટા બાંધો
ઓ, એને હજી મોટા થવા દે.
એવું ને, પછી બાંધશે એમ. મારે એને પૂછવા જવું પડશે ને કે તું તમારા છોકરા બાંધે છે કે નહીં એમ.
ઈ કાકા બાપાના છે.
એ કાકા બાપાના નથી, તને કોણે કીધું કાકા બાપાના?
હા, ઈ જોઈન્ટ ફેમિલી છે હવે.
કોણે કીધું પણ?
એક ના નથી.
તું એને પૂછી એવો લાગે છે.
અરે જોજે, હમણાં બપોર થાય ને એટલે જોજે ને હજી કેટલાક ભેગા થાય પછી કે છે.
તો ફ્રેન્ડ્સ જો આવું કંઈક વાતાવરણ છે નીચે ને મારે થોડોક સામાન ઘટતો હતો તો હું નીચે લેવા આવી છું. તો અહીંયા ગટર ક્લીન કરવાવાળા આવી ગયા છે, ચોમાસું નજદીક આવી ગયું છે એટલે. અને આ છોકરાઓ જો એમના કેવા રમે છે અહીંયા. ગટર છે તોય પાણી ભરાઈ જાય અહીંયા, ગોઠણ સુધી પાણી ભર્યા હોય. જ્યારે બહુ વરસાદ હોય ને ત્યારે એટલું પાણી ભરાય. આટલી મોટી ગટર બનાવી છે તો બી. અને આ છોકરાઓ જુઓ કેવા રમે છે. તો ગાઈઝ ક્યાંક આગ લાગી છે તો એના માટે ફાયરવાળા આવી ગયા છે ને એ લોકો જાય છે હવે અંદર. ક્યાં લાગી હોય તો ખબર નહીં, અંદર ક્યાંક ગઈ. એટલી વારમાં તો ટ્રાફિક જામ કરી દીધો એ લોકો આવીને ગાડી.
મંદિરે દર્શન કરી લીધા છે ને અહીંયા ટ્રાફિક થઈ ગયો છે. બપોર થઈ ગયા ને જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો બધા જમવા બેસી ગયા છે. ગટરો સાફ કરી કરીને થાકી ગયા. તો મુંબઈમાં માણસ છે ને રોટલો મેળવવા માટે કોઈ બી કામ કરવા રેડી છે. જો કેવી ગટરોમાંથી કાઢ્યું છે, એટલી ગંદી સ્મેલ આવે છે. એ લોકો એના અંદર ઉતરીને કામ કરે ને આપણને બાજુમાંથી નીકળીએ ને તો બી એટલી સ્મેલ ગંદી આવે છે. એક પપૈયાનું ઝાડ છે, તો એના અંદર જો મસ્ત મજાના પપૈયા આવી ગયા છે. પપીતા. હવે આ મોટા થશે કે નહીં ખબર નહીં. કેટલા બધા આવ્યા હતા, અડધા તો મારા ખ્યાલથી. અને અંદર કંઈક છે ને રોગ બી આવી ગયો છે. જો પાન કેવા થઈ ગયા એના, અહીંયા સાઈડમાંથી ખરાબ થઈ ગયા. ઉપરના પાન તો સુકાઈ બી ગયા, નાના નાના જે આવ્યા છે ને એ સુકાઈ ગયા. કંઈક તો રોગ આવી ગયો છે એના અંદર, કીડા લાગી ગયા લાગે છે. આ એનું ફ્લાવર છે જો. અને અહીંયા મસ્ત મજાના પપૈયા લટકે છે. 2-4 દિવસ તો માંડ રેવા દેશે લોકો, ત્યાં તો તોડી લઈ જશે. શું લાયા ગટુ? ખાલી ટિફિન છે ગટુ. તને લલડાવ્યો લબડાવ્યો આ છોકરાને. તો ગાઈઝ, આ શેઠ આવી ગયા છે. વાગી ગયા છે રાતના સાંજના 6:30 અને સાડા
7:30.
લે, મને 6:30 વંચાણા, બોલ, 7:30 થઈ ગયા છે. શું કે છે વરસાદ બાર?
વરસાદ જોરદાર.
આવે છે.
એટલો હવે પપ્પા કોરે કોરા આવી ગયા.
એટલે આવીને વયો ગયો એમ કહું છું.
કાંઈ નથી આવ્યો, અમે અહીંયા જ રહી.
રોડ જોઈએ જા.
એટલે બહુ ફાસ્ટ નતો આવ્યો કાંઈ.
હા, એટલે એમ આપણે તો કાલે પરમ દિવસ, કાલે નહોતો આવ્યો, પરમ દિવસ, 2 દિવસથી તો જોરદાર આવે.
2 દિવસથી જોરદાર હતો. અત્યારે તો ખાલી ઓમ આવ્યો હતો, ખાલી કેવું આમ છાંટા છાંટા એમ.
બે બે
હમ.
શાકભાજી લેવા ગઈ ને ત્યારે સારા એવા આવતા હતા.
હવે તો જ હું કોરો આવું ને.
તો આજની અપડેટ શું છે?
આપણી પાસે આવું કઈ કવચ છે નહીં મહાભારતની જેમ.
મહાભારતમાં શું હતું?
મહાભારત કોણ?
બધા પાસે એવા કવચ હોય ને કે આમ કઈ તીર વીર આવે તો ઓલું દિવ્ય શક્તિ કે ને.
ઓય, ઓલા પાસે હતું ને, કર્ણ પાસે, સૂર્યપુત્ર કર્ણ. ગાંડો જ છે હાવ ગાંગડો.
આ ગાદલું મેં બપોરે ઓલાને કીધું કે તું ખસેડ, આ ટચ થઈ ગયું છે. તો જો અત્યારે પાછું ભૂહટ્યું મારી મારી મારીને આટલી જગ્યા કરી દીધી અહીંયા. જો ગાદી હચોડી, બેડની ગાદીને ખસેડ નાખી.
પણ તો અંદર
એ એટલે ખસેડે કે એના પગ બહાર જતા ને તો ગાદી આમ કરી નાખે ને પગ.
ત્યાં આપણે ઢીંકું જ રાખવું હોય.
અરે ઢીંગ,
ઢીનકું નહીં, માથું હોય અહીંયા, ઢીનકું ન હોય.
એ તો રાઈતે હોય ને.
સાંભળો મારી વાત સાંભળો. તમે ફોન કર્યો તો? તમે ફોન કર્યો તો કાંઈ બી
શું? એટલે શું વાત શું હતી એમ?
આ પણ ફોન કર્યો તો એને હા પાડવાનું કાનમાં કહી ગયો કે હા પાડજો એમ. તો તમે ફોન કર્યો તો એને
વાત શું થઈ તો કયો પણ.
નો પકડાઈ જાય ગટુ કે
મમ્મી મેં કીધું જ માનતી નથી.
શું?
ઈ કે પપ્પાએ મને ફોન કર્યો તો.
હા, શું?
તમે ફોન કર્યો તો તમને ખબર હશે ને.
એને મને કાલે એમ કીધું કે હા પાડી દો, તો મેં હા પાડી.
હા પાડી. तकिया बीच में रख के बात नहीं करने का, मुंह पे बात करने का.
કાંઈ નથી બોલતો હું બાપા.
અચ્છા, એ તો કાલ મેં ફોન કર્યો, આજ ક્યાં?
શું કરવા?
પાઉંભાજી ખાવા.
તો એ તો આજનું કેતો તો મને.
કાલ મિસ
તો કાંઈ તો તે ભીંડો નો કરી નાખ્યો.
કાલ ભીંડો કર્યો
ભરેલ ભીંડો.
તો આજે
પાવભાજી.
ઈ કે મને, મેં કીધું શું રસોઈ બનાવું, ચલો કઈક રસોઈ બનાવું એમ. તો કે મને પપ્પાનો ફોન આવ્યો તો પાઉંભાજી ખાવાની છે, ઈ કે રસોઈ નથી બનાવવાની. આજે જો આ બ્લોગમાં સાબિત છે કે તમારી બેન અહીં આવી ગઈ છે
ક્યારે આવ્યા?
આજ બપોરે. આ મને હમણાં કેતો તો આવ્યા એમ.
આવી ગયા બપોરે?
ઓલા છે ને એન બેન.
તો હવે ઈ એમ કે છે કે ઈ તારો મોટો ભાઈ છે તો તારે એને તમે કહેવાનું. તો હવે આપણે જોઈએ એની બેન અને એનો ભાઈ હંધાઈ બધા ત્રણેય ભાઈ બહેનમાં તમે મોટા છો, હવે તમને કોણ તમે કહીને બોલાવે છે ઈ જોઈએ. ચલો કોણ બોલાવે છે કયો?
મને તો કોઈ નથી બોલાવતું.
ભાઈ જ કે છે, ભાઈ જ કે છે ને.
કે ભાઈ, પણ પાછળ તો તું જ આવે. ઈ જમાના વયા ગયા. હજી કાલે જ મેં કોના ઓલામાં સાંભળ્યું, કોઈકનો વ્લોગ જોતી હતી ને એમાં જ સાંભળ્યું કે રિસ્પેક્ટ આપવાની હોય એમ. તો કે લેડીઝ લોકો જેન્ટ્સને રિસ્પેક્ટ આપે, તમે કહીને બોલાવે, તો જેન્ટ્સ લોકો લેડીઝને કેમ તમે ન કે?
નામથી તો બોલાવે.
નામથી બોલાવે તો એ તું જ થયું ને, તો પાછળ તમે કેવું જોઈએ ને.
તું ક્યાં થયું સુમિત્રામાં? તું ક્યાં આવ્યો?
સુમિત્રાજી એમ કહીને બોલાવવાનું.
ઓહો,
સાંભળ્યું?
ઈ એને એવું કીધું કે એમ રિસ્પેક્ટ દેવાની એમ.
અચ્છા, અમને એમ કે તું અમને કહે છે એમ.
ઓય
તો એનો મતલબ કહેવાનો ભાવાર્થ એવો હતો કે હવે એ વસ્તુ વહી ગઈ છે. તો એ અંકલ એવું કહેતા હતા કે પહેલાંના જમાનામાં એવું હતું કે ભાણિયો હોય ને તો એને બી ભાઈ કહીને બોલાવતા, ભાણકી હોય તો બેન કહીને બોલાવતા, પછી હા મોટો દિયર હોય તો દિયરને બી ભાઈ કહીને બોલાવતા, જે બી નામ હોય એના પાછળ ભાઈ લાગતું, નણંદ હોય તો નણંદને બેન કહીને બોલાવતા એમ.
ભાણાભાઈ, ભાણીબેન, ભોણીબેન, ભોણીબેન.
પણ હવે
ઈ આપણી તરફ ઈ માન ને એવું, બાકી આમ જનરલ જોવા જઈએ ને તો પછી ભાઈને એવું આવે જ નહીં કઈ ખાલી.
બ્રો.
એકચ્યુઅલમાં ઈ આપણામાંથી વયું ગયું. હજુ મારવાડી લોકો, યુપી બિહારવાળા, એ લોકો હજુ બી માન સન્માન આપે છે એમ.
અરે એમ નથી કેતો, આમ જનરલ જનરલ કઈ બી તમે ફોર્મ બીમ ભરવું હોય તો એમાં તમે ભાઈ લખો ને તો ઈ હવે
ઈ વસ્તુ જ આખી અલગ છે. રિસ્પેક્ટ દેવાની વાત કરી કે એમાં રિસ્પેક્ટ ક્યાં આવી?
ક્યારથી લાગુ કરવાનું?
માન આપવાની વાત થઈ.
અરે હું ગટુને એમ પૂછું, જુઓ.
ઈ જો પેલાના જમાનામાં આપણામાં બી હતું, આપણા પટેલોમાં બી હતું કે નણંદને, દિયરને કોઈને બી એમ ભાઈ કહીને બોલાવવાનું, બેન કહીને બોલાવવાનું. પછી જમાઈ હોય તો જમાઈને માનથી બોલાવે સસરા, અને સસરા વહુને માનથી બોલાવતા કે વહુને તું કહીને ન બોલાવતા એમ. અને હજી ઘણા ઘરોમાં છે એ પ્રથા કે માનથી બોલાવવાની એમ. અમુક ઘરોમાં નીકળી ગઈ છે, બાકી અમુક હજુ જે ગામડાના જે ઘરો છે ને એના અંદર છે એ પ્રથા કે વહુને એ કોઈ દિવસ તું કહીને નથી બોલાવતા એમ, તમે કહીને જ બોલાવે. અને જમાઈ ઘરે ગયા હોય તો જમાઈને બી તું કહીને ન બોલાવે. તમને તમારા સસરા તું કહીને બોલાવે છે?
જરાય નહીં.
ન કહેતા હોય, તું કે જ નહીં.
એમને સંજય વાલા.
પણ એ કેતોય.
હું આવ્યું તું ગટુ? સંજયભાઈ ના સસરા કે અમને સંજય વાલા વાલા હતા ને વેરી થયા.
ઝેર.
કહેવાય.
તારે બિઝનેસ કરવો, નોકરી નથી કરવી?
નોકરી મળી નોકરી.
તો એમ નહીં, તો અત્યારથી કહી દેજે, જો તારે બિઝનેસ કરવો હોય તો અત્યારથી ભણવાનું બંધ કરીને ધંધે ચોંટી જા.
અત્યારથી
કઈ લાઈન પકડવી બોલ?
આપણે બે લાઈન પકડી.
કઈ?
એક તો પાઇપલાઈન ને એક ઇલેક્ટ્રિક લાઈન.
અડધા માવા વડાપાવ અને આ બાજુ ચા, આ હાથમાં ફાવે.
ચા.
એ આજ કરશે હો, મને લાગે ચાની લારી જ કરશે.
હવે કેટલું કમાઈ લે?
આપણે કરવી છે.
એન્જિનિયર કરતા વધારે કમાય.
એ તો છે.
અને આપણે ખુદની ફ્રેન્ચાઇઝી ખોલ, ફ્રેન્ચાઇઝી બનાવી.
તો હું જેદી છૂટી જોતી હોય લઈ લેવાની.
નામ શું રાખશો?
ગટુ પાવ.
ગટુ પાઉં, ગટુ પાઉં નહીં.
ગટ્ટુ કા ઉલ્ટા વડા પાઉં. નવી ફ્રેન્ચાઇઝી. હાલો.
હાલો, એનું કંઈક નામ વિચારશું.
અત્યારે જ પાવભાજી ખાય.
સાઈડ ઉપર એક જણાને મશીન લાગી ગયું.
સરસ. તમારે રોજ રોજ કંઈક કંઈક કરવાનું. શું થયું? કપાઈ ગયું?
7 ટકા આવ્યા.
ક્યાં વાગ્યું? એમ કેમ કરતા વાગ્યું?
લિફ્ટમાં કંઈક કામ કરતો હતો.
તમારો માણસ?
એટલે આપણો કંપનીનો માણસ ભેગા નડતું હશે તો ગ્રાઇન્ડરથી કરતો હતો, ગ્રાઇન્ડર આમ કરવા ગયો, એમાં છેકું.
ચાલુ. સારું થયું બિચારાને પગ કપાઈ ન ગયો.
અરે કપાઈ નહીં, પણ આમ હાડકા ઉપર આવ્યું ને.
હાડકું કપાઈ ગયું?
હાડકાને ટચ નથી, પણ સાત ટાંકા આવ્યા.
વાંધો નહીં, એટલે જ પૈતું ને.